સાબરકાઠા લોકસભાની બેઠક ઉપર ભાજપ દ્વારા જાહેર કરાયેલ ઉમેદવારને લઈ અરવલ્લી જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ વિરોધનો વંટોળ યથાવત જોવા મળ્યો છે આજે મોડાસા કમલમ ખાતે મોડાસા તાલુકા સંગઠનની બેઠક મળી હતી આ બેઠકમાં ભાજપના લોકસભાના ઉમેદવાર શોભાબેન બારૈયા તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ બેઠક દરમિયાન ભીખાજી ઠાકોરના સમર્થકો ભાજપ કાર્યાલય આગળ વિરોધ કરવા માટે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને પીખાજીને ટિકિટ આપવામાં આવે તેવી ઉગ્ર માંગ

અને કાર્યકર્તાઓને અંદર જતા રોકવામાં આવ્યા હતા આ બેઠક બાદ શોભનાબેન બારૈયા પાછલા દરવાજેથી ભાગી છૂટ્યા હતા અને અમે આયતી ઉમેદવાર આજે જે આયા છે એનો સખત વિરોધ કરવામાં આવ્યા છીએ અને ભીખાજીના સમર્થનમાં આવ્યા છે બરાબર અને ભિખાજીને ટિકિટ મળવી જ જોઈએ એ અમારો ટિકિટ જો નહીં મળે તો અમારો તો ભાજપ માટે વિરોધ જ છે સાબરકાઠા લોકસભાની બેઠકને લઈ અરવલ્લી જિલ્લામાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે જો કે સમગ્ર બેઠકમાં માં ભીખાજી ઠાકોર ની સૂચક ગેરહાજરી અનેક સવાલો ઉભા કરી જાય છે તમે અહીંયા મોડાસા કમલમ ખાતે ભીખાજીના સમર્થનમાં આવેલા છીએ અને કમલમમાં અમને કોઈ એન્ટ્રી આપવામાં આવતી નથી અત્યારે અમે બીજેપીના ના કાર્યકર્તા હોવા છતાં અમને એન્ટ્રી આપવામાં આવતી નથી અમે અહીંયા શું ષડયંત્ર રચાય એ જાણવા માટે બીજું કે જે તે આ પહેલાં ટિકિટ આપીને ટિકિટ પરત લીધી એનું કારણ જાણવા માટે આવેલા છીએ અને જો આ ટિકિટ ફરીથી નહીં મળે તો આનું જૂના આંદોલન થશે અને ઇલેક્શન બહિષ્કાર થશે અને આનું પરિણામ ગોઠવવા માટે બીજેપીને તૈયાર રહેવું પડશે આગાડી